રાજ્યમાં વિદેશી દારૂનો વેપલો કરતા બુટલેગરો માલને છુપાવી રાખવા માટે અવનવા કિમિયા અજમાવતા રહે છે. રાજકોટમાં પોલીસની બે અલગ અલગ બ્રાન્ચોએ બે બુટલેગરના ઘર પર દરોડા પાડીને એક જ મોડેસ ઓપરેટિંગથી છુપાવેલો દારૂ ઝડપી પાડ્યો હતો. એલસીબી ઝોન વનની પોલીસ ટીમ દ્વારા બાતમીના આધારે સંત કબીર રોડ પર ભગીરથ સોસાયટીમાં રહેતા બુટલેગર પિતા પુત્ર દિલીપ ચંદારાણા અને પ્રતિક ચંદારાણા ઘરમાં દરોડો પાડ્યો હતો, જેમાં આ બુટલેગરોએ જમીનની નીચે એક ચોરખાનું બનાવી દારૂ છુપાવ્યો હતો. આ અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની ત્રણસો ને બત્રીસ બોટલ મળી એક પોઈન્ટ બે લાખનો મુદ્દામાલ કબજે કરી પોલીસે ફરાર આરોપી બુટલેગરોની શોધખોળ હાથ ધરી છે. જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ગંજીવાડા શેરી નંબર પંદરમાં રહેતા બુટલેગર હિતેશ ભગવાનજી મજેઠિયાના ઘરે દરોડો પાડ્યો હતો, જેમાં ઘરના કબાટની અંદર ચોરખાનું બનાવીને છુપાવેલો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. એસએમસીની ટીમ દ્વારા એકસો ને તેતાલીસ બોટલ પકડીને છપ્પન હજારનો મુદ્દામાલ જપ્ત કરીને ફરાર હિતેશને પકડવા તજવીજ હાથ ધરી છે.